સમોસા કોઈને મળવાનું નહીં. આમ હામું જોવો તો, આ મોઢું જો, આ મોઢું જો. આવતા વેચ સમોસા. આમ જો બેય જમાઈ પણ આમ જો, આમાં બેય જમાઈ જો.
દર્દીના હુરતા દર્દીના પાપા કે ત્યાં મળ્યા છે. પછી આ પાપા એમ કે થોડુંક આગળ.
જો વસ્તુ લેવાની છે એક ને એને ગયા બધા એક હારે.
એક શ્રીફળમાં પાંચ જણા.
એક વસ્તુ, કોઈ નથી મળ્યું. હું લાવ્યો જમીન બતાવી, હું લાવ્યો બતાવી તો ખરી. અહીંથી આપણે જવાનું છે અંદર. જના ગામડાનો વ્યૂ છે. તો અત્યારે અમે આવ્યા છીએ અમારા હુરધન દાદા એ જે છે વાવડી, આ વાવડી છે ને અહીંયા જો તમે પાછળ જોઈ શકો છો. અને અત્યારે કહેવાય ને અમારા હુરધન દાદા છે, અમારે લાશ કાઢવી પડે. અને અમે અહીંયા મારા મમ્મીને માનતા હતી ને પ્લસ આ મારા મોટા નણંદ છે, તો એમને પગે લગાડવાના હતા, એટલા માટે અમે લોકો આવ્યા હતા. એટલે એમને પગે લગાડવાનું ઘણા ટાઈમથી, એમને વરસ થઈ ગયો અમારા લગ્ન, અમને નહોતું આવવાનું. તો અત્યારે અમે લોકો અહીંયા આવ્યા હતા દર્શન કરવા માટે અને અમારે ખીર ધરવાની હતી, એટલે જો અમે ખીરને એવું ધરી દીધું.
એમ કીધું છે કે અમારા છોકરાને બહુ વિડીયો ઉતાર ફેમસ થઈ જાય અને દર્શન કરવા આવશે.
હા, દાદા છે ને અહીંયા માનતા કરે ને માનતા પૂરી થાય છે.
પકડજો. આમ કેવો?
હા, એમાં તો શું કરે છે? જો જો જો, આવડતું ન હોય ને.
ખેંચો આમ નીચેથી. ભડકરો નીચેથી.
આમ
હું બસ ઓછો.
આ કોઈ
તું બી તો નહીં તમ તારે.
આમ રખાય તો તમે આમ ખેંચો તો હાલે.
ઉપરથી જો, ઉપર.
તમે આમ રાખો એમ કહું છું.
ઉપરથી જો.
ના ના, બરોબર.
કોઈ પણ બધું નીકળી જાય.
ત્રાસુ કરો, ત્રાસુ.
નીચેનું ઓલું.
હા, ઓલું બધું.
ઈ તો ખેંચે.
આવડે નહીં અને છે ને સારું થવાનું બહુ.
હવે ઉંદરડી તારથી કઈ કાપડ ખાંડી.
ઓલું બધું નીકળી જાય.
તમારથી ભાગી ગયું, જોવો તો.
હેઠલું ઓલું
નો કાંઈ નીકળી જાય.
તો જો અમે આવી ગયા છે અમારા હુરધન દાદા અને પપ્પા ત્યાં દિયાબત્તીને એવું કરે છે. અને અહીંયા એક બાજુ તો તમે જોયું જેમ કે શ્રીફળના છાલા ઉખડતા હતા બધા. અમારા હુરધન દાદા છે એટલે લાસ્ટ કાઢવું પડે.
ઓલી કોમ્પ્યુટરની શાકુ દબેલી હોય ને એટલે એને તમારી જેમ ન ફાવે.
થઈ ગયો.
એમ કહે, કોમ્પ્યુટરની ચાકુ દબેલી હોય ને એટલે તમારી જેમ ન ફાવે એમ તોડતા.
તો તમે બેહી ગયા હોત તો.
ઓલે કટકા એમ.
ફૂલ ચડાવે છે, હારી બુદ્ધિ આપજો દાદા અમને.
ફૂલ હું ચડાવે છે? આવું છે, નીચે પડી ગયું. સાદડીમાં ગયું.
હુરધન દાદા આવ્યા છીએ અને અહીંની છે ને જે
દાદા આવ્યા છે અને માનતા માનતા બાકી છે છોકરાના વહુની ખીરી ચોખા કરવાની એ માનતા કરવા આવ્યા છે.
થોડી.
અને આ હુરધન દાદા પહેલાં સને આમ પાલતાણેથી હાલીને આવતા હતા. પછી અહીંયા આવ્યા ને કે કંઈક પૈસા હશે દાદા કે એમ દાદા તો પૈસા હશે. પછી પૈસા છે ને પૈસા તું બધા લોકોને એમ થયું કે અહીંયા પૈસા લઈ લે. એમાં મોટું થોડું ઝીંગાણું છું કે દાદા એવા લડ્યા, એકલા એવા લડ્યા, એવા લડ્યા ને કે દાદાનું માથું ઠેઠ તળાવની પાડે પડ્યું રહ્યું અને ધડ એમને લડ્યું. ધડ લડતું લડતું છે આ તળાવ, આ દાદાનું માથું અહીંયા પડ્યું અને ધડ છે તળાવની પાડે પડ્યું છે. એટલે પછી તો એ આ તો બધું ઓલું જંગલ થતું, ઓલું થતું. પછી આપણા ભાઈએ જાણે જમીન લીધી ને એ અહીંયા પહેલાં પાયો ખોદતા હતા. પાયો ખોદીને સણે ને થોડુંક આખો જે સણે સવારમાં પાછા જાય ને તો એ અહીં વંડી પડી જાય. પછી 10,000 સણ્યું ને પછી ઈવડાને કંઈક જોવરાયું કે જોવરાયું કે તમારે કે દરજીના દરજીના ફાફા કે ત્યાં મળ્યા છે. પછી આ બાપા એમ કે થોડુંક આગળ વંડી લીધી. પછી એટલે આપણા માને છે આપણે કરતાં અમારા આપણા અમારા કામ નહીં થતું એટલા આના કામ થાય ને આપણા ભાઈ કાંઈ નહોતું. જો સાવ ચાલુ છે ઘરે ટ્રેક્ટરને બેક્ટરને ઘોડિયું. તમે માનતા રાખો તો તમારા છે ને મનની કામના પૂરી થાય. દાદાનું એવું કેવું છે. બોલો જયરામ દાદાની
જય. અને જે અહીંથી છે ને મેં પપ્પાએ જે સ્ટોરી કીધી એ પ્રમાણે જે અહીંથી આગળ જવાનું છે ત્યાં શું છે એ જઈને ત્યાં જઈને કહીશ ને. જો બધા રિક્ષામાં બેઠી ગયા છે. જય હુરધન દાદા.
હવે એમ છે કંકોત્રી આપણે ને એમાં કાણા નથી.
આમાં હુરધન દાદા યાદ આવ્યા છીએ, પણ આજે તમને અહીંની સ્ટોરી કહેશું અમે.